હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ રહેજો. તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું. ગુડ મોર્નિંગ અત્યારે ઘણી થયું છે ખેતરોમાં ને હવે આપણે જવાનું છે કેનાલ ઉપર, તો કન્ટિન્યુ. તો મિત્રો, આ છે કેનાલ અને અહીંયા આપણી મોટર થોડીક બગડી છે, તે મોટર હમી કરી રહ્યા, એ ત્યાં હમી કરે રહ્યા. તો આપણે હવે ત્યાં જવાનું હોય તો ત્યાં જઈને આપણે મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ત્યાં પહોંચી ગયા છીએ.
પૂરું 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 ના દે તું તાર જવા દે.
ક્યાં રાખો? હા, લઈ લેવો.
હું એક
આમ આમ તૂટી જાય. હવે હા, તાનું કાંક કરી નાખીએ આપણે.
ખેડાવાનું.
લાઈટ હમણાં.
હમ એ હા તને.
હું કરી નાખે.
પૂરું પૂરું
મિત્રો, મોટર બોટર બધું ચાલુ થઈ ગયું હોય ને રિપેરિંગ કરી નાખ્યું આપણે. ને હવે આપણે જવાનું હોય આ હોન્ડામાં. કાકા ભેગું ટ્રેક્ટર હાલે છે બીજા ખેતરમાં ત્યાં, તો આપણે પાના બાના લઈને આવી ગયા હતા મોટર રિપેરિંગ કરવા. અને આપણી દશા જુઓ, અત્યારે નાવું બહુ પડે. તો કન્ટિન્યુ. કેનાલ અત્યારે મિત્રો ફૂલ હાલે હરી. આ છે ઘાણીથરના સીમાડાનો નજારો મિત્રો. इधर पड़ा है हमारा घोड़ा टीवी है. માથે ચડી જઈ. આ છે આપણી મોટર, ચાલુ છે અત્યારે. ને આપણે આપણા હુંડામાંથી બેઠા છીએ, કાકો ને બધા મોટરને હમી કરે રહ્યા. રિક્ષા તો ફૂલ બગડી ગઈ. તો મિત્રો, આરિયામાં આપણે માથું બાથું ઓરાવી લીધું હે થોડુંક, કીધું વેહ બદલે તો આ બદલે એવું લાગતું નહીં. પેલા વાલીડાઓ મારા કલેજા. મોટર ચાલુ કરવાની છે મિત્રો હવે.
થઈ ગયું, ચલો જવાનું છે ટ્રેક્ટરે. ઘણી થતી આવી ગયા, ડાયરેક્ટ આપણે આવી ગયા કેરા વારવા. પાંચ એક મિનિટ વારવાના બાપા, ખાતર સાટી લે એટલી વાર કન્ટિન્યુ. મિત્રો, કેરા બેરા વારીને આપણે આવી ગયા છીએ આપણી બ્યુટીમાં. ને અહીંયા તો રેલગાડી જતી હતી મિત્રો. અહીંયા તો આપણો નળો ખેંચાય. રૂક જા, રૂક જા બે. એ તો આપણો સાથ છોડીને નીકળી ગયો અને હવે પણ આપણે પણ નીકળી જઈએ કાકાની વાડીએ. કન્ટિન્યુ. મિત્રો, આ છે આ કાકાની વાડી અને આપણે ફાઇનલી ત્યાં પહોંચી ગયા છીએ. ये इधर पानी भरा है. આ મિત્રો આપણો જૂનામાં જૂનો કૂવો, ખતરનાક. એ ફાર્મિંગ, ખેતી.